હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ગેટ વિશે ચર્ચા કરીશું. જો આપ અહીંયા દર્શાવેલ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ગેટનું પૂરું નામ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે, જેનું પૂરું નામ છે General Trade and Tariff Agreements. ત્રેવીસ ઓક્ટોબર ઓગણીસો ને સુડતાલીસના રોજ ત્રેવીસ સભ્ય રાષ્ટ્રોએ મળીને એક ખતપત્ર ઉપર સહી કરી, જેના લીધે ઓગણીસો ને અડતાલીસમાં કાયદેસર રીતે ગેટની સ્થાપના કરવામાં આવી, જેનું મુખ્ય મથક જીનીવામાં છે. વસ્તુ અને બૌદ્ધિક સંપદાના અધિકારોનો સમાવેશ ગેટમાં કરવામાં આવે છે. વિશ્વ બેંકની સ્થાપના પછી ગેટનો અંત આવ્યો અને હાલમાં ગેટનું કાર્ય World Trade Organisation એટલે કે ડબલ્યુટીઓ દ્વારા કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.